રાજકોટના કાલાવડ રોડ પર આવેલી સીતારામ પાર્ક સોસાયટીના રહીશોને રાજકોટ મહાનગરપાલિકા દ્વારા ડિમોલેશનની નોટિસ ફટકારાઈ. આ નોટિસને લઈને સ્થાનિક રહીશોમાં રોષ અને અસંતોષ છે. સોસાયટીના રહીશોનું કહેવું છે કે ઘરનું બાંધકામ 1998માં કરવામાં આવ્યું અને નિયમ અનુસાર 2005 પહેલાના બાંધકામોને રેગ્યુલાઇઝ કરી શકાય છે. તેમણે એમ પણ દાવો કર્યો કે તેમને ગ્રામ પંચાયત અને આરએમસીને વેરો ભર્યો હોવાની રસીદો પણ તેમની પાસે છે. ઉલ્લેખનીય છે કે મોટા મવા ગામ 2019માં આરએમસીના અધિકાર ક્ષેત્રમાં સામેલ થયું અને તે પહેલા આ વિસ્તાર ગ્રામ પંચાયત હેઠળ આવતો હતો.
આ સોસાયટી પછી ઇન્ડિયા લઈને બીજા ડીએફને દસ્તાવેજ કરી દીધા. એ લોકોએ અમને બધા ઓલા આપ્યા, સેલ્ફ સર્ટિફિકેટ અમને આપ્યા. પછી અમે આમાં બાંધકામ કર્યું. આજ અમારું બાંધકામ 20 વર્ષનું પહેલાંનું બાંધકામ છે. અમે મોટા મવાના ગ્રામ પંચાયત વેરા ભરેલા છે અને કોર્પોરેશનના વેરા ભરેલા. કોર્પોરેશન અમારું સોસાયટીનું આકારણી કરી ગયા હતા. આકારણી કરી પછી અમને એને વેરા આપ્યા, એટલે અમે એને વેરા ભર્યા.
1998ની સાલથી સોસાયટી ઊભી છે, બરાબર છે. ત્યારબાદ અહીંયા 2017માં ખોટું રોજકામ કરીને પણ અહીંયા સોસાયટીમાં બતાવ્યું છે કે ખાલી જગ્યા છે. ખરેખર 2017થી પહેલાંની સોસાયટી છે જ, પણ 2017માં ખાલી જગ્યા બતાવી અને ખોટું રોજકામ કર્યું છે મામલતદારે બધાએ.